સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાના વિરોધમાં બિનોડા સજ્જડ બંધ વહેલી સવારથી જ ભિલોડાના બજારો રહ્યા બંધ વેપારીઓએ બંધને આપ્યું સમર્થન બંધના એલાનને પગલે પોલીસ બંદોબસ્ત ગોઠવાયો સુપ્રીમ કોર્ટે એસસી એસટી અનામત અંગે આપેલા ચુકાદાને લઈને અપાયું છે બંધનું એલાન સુપ્રીમ કોર્ટ એસસી એસટી અનામત અંગે આપેલા સબ કેટેગરી અંગેના ચુકાદાના વિરોધમાં અપાયું છે બંધનું એલાન એસસી એસટી સમૂહોએ બંધને પોતાનું સમર્થન જાહેર કર્યું છે ચુકાદો પાછો ખેંચવામાં નહીં આવે તો તેર સપ્ટેમ્બરે ગાંધીનગર ખાતે અહિંસક આંદોલનની રિપોર્ટર કેતન નામદાર સુપ્રીમ કોર્ટ દ્વારા અનામતનું વર્ગીકરણ અને ક્રિમિનલ બાબતે સમગ્ર ભારત દેશનું બંધનું એલાન આપવામાં આવીશ ત્યારે સમગ્ર સાબરકાંઠાના આદિવાસી ડુંગળી ગરાશિયા પંચ સમાજ દ્વારા દલિત સમાજ દ્વારા આજે બંધનું એલાન આપવામાં આવ્યું છે નામદાર સુપ્રીમ કોર્ટ જો ફેરવિચારણા નહીં કરે કેન્દ્ર સરકાર રાજ્ય સરકાર જો અમને સહયોગ નહીં આપવામાં આવે તો આગામી તેરમી સપ્ટેમ્બર વિશ્વ આદિ દિવસની દિવસના રોજ ગાંધીનગર ખાતે ગાંધી ચિંધિયા માર્ગે અહિંસક આંદોલન કરવામાં આવશે માટે આ ફેરવિચારણી કરી એસસી એસટી સમાજને ન્યાય આપવામાં આવે એના માટે આજે ભારત બંધને એલાન આપવામાં આવ્યું છે તમામ જાતના સમાજના આગેવાનો તમામ નાના મોટા વેપારીઓ તમામ લોકોએ સહયોગ આપ્યો છે સમર્થન આપ્યું છે માટે ફરીથી જ્યારે જરૂર પડે ત્યારે અમો એસસીએસટી સમાજ ગાંધીચંદી આંદોલન માર્ગે જઈ અને અમારા હક અને અધિકાર મેળવું છું એમાં કોઈ શંકાને સ્થાન નથી